લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આ બેનો નથી વાતું કરતા, કેવા હારા હતા કા બેન? કે બહુ હારા હતા બેન, એક પગે ઘોડિયા હાલતા પણ કેવું ઠડીંગ ઠડીંગ હાલતા કા. તા વળી બીજી બેન શું કે, એક આંખમાં ફૂલ હતું પણ આપણે સામું કેવું ટગર ટગર જોતા કા. તા વળી ત્રીજા બેન કે, એ તો વાત હાચી, આખી જિંદગી પાને રમ્યા પણ પાનું સોર્યું નહીં હો. નીતિ ઈ નીતિ. વખાણ જ કરવાના આપણે. કોઈ પણ માણસ મૃત્યુને આગળ વખાણ જ કરે. એટલે હું ત્યારે બોલેલો છું કે મારા ગયા પછી એમ કહેશો કે બહુ સારા હતા, પ્લીઝ આવો ને આજે આવીને કહી ગયો ને બહુ સારું. અભિમન્યુ એટલે ભગવાન નારાયણનો સગો ભાણેજ, બેન સુભદ્રાનો જાયો, ભગવાન કૃષ્ણના બેન સુભદ્રા એનો દીકરો. અને કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતના યુદ્ધમાં જેથી અભિમન્યુ મરાણો અને અભિમન્યુની લાશ ઉપર બેન સુભદ્રા રડે છે. અને સાંભળજો સાહેબ આ વાત, જ્યાં ભગવાન કૃષ્ણ આવે ને સુભદ્રા ગડગડતી દોટ મૂકે છે. ભગવાન કૃષ્ણના ડોકમાં પીતાંબર બે છેડે પકડ્યું. ગોપાલ, ગોવિંદ, આ તારો ભાણેજ. ઠપકો આપે સુભદ્રા સાહેબ. સાંભળજો, કોક દી પ્રસંગો લેજો આવા. ગોપાલ, હું તારી બેન, મારો એકનો એક કંધોતર, મારો એક દીકરો, એને તું બચાવી ન શક્યો. પ્લીઝ કોઈ વાત કરતો હોય ત્યારે ઊભા ન થતા, ગાતા હોય ત્યારે તમે તારે ક્યાંય મૂકજો. આ મારું અપમાન નથી, કૃષ્ણનું અપમાન થાય. આની વાત કરતા હોય, ધર્મની વાત કરીએ ને કોક ઊભો થાય ને બા, ત્યારે ઘા લાગે યાર. ગોપાલ, આ તારો ભાણેજ સૂતો છે અને તું સજીવન ન કરી શકે. અને ત્યારે ભગવાન કૃષ્ણ કહી શકે, સુભદ્રા સાવધાન, બેન સાવધાન, અભિમન્યુનું મૃત્યુ મારો વાક નથી સુભદ્રા, તારો વાક છે. ગોપાલ, મારો વાક? હા સુભદ્રા, હું કેવલ માર્ગદર્શન આપી શકું, હું રસ્તો સીધી શકું. તારા ઉદરમાં જ્યારે અભિમન્યુ હતો ત્યારે હું 7 કોઠાની વાત માંડીને બેઠો હતો.
અને 6 કોઠાની વાત કરી ત્યાં સુધી તું જાગતી હતી, અને 7મા કોઠાની વાત કરી સુભદ્રા તું સૂઈ ગઈ અને તું ચૂકી ગઈ. એ તું ચૂકી ગઈ એટલે 7મા કોઠાની વાત તારા ઉદરમાં સૂતેલો અભિમન્યુ ન સાંભળી શક્યો. પણ તું જો જાગૃત રહી હોત અને સાતે 7 કોઠાની વાત તે સાંભળી લીધી હોત તો તારા પેટમાં રહેલો અભિમન્યુ એ 7 કોઠા શીખી ગયો હોત તો પૃથ્વીના ગોળા ઉપર કોઈના બાપની તાકાત નહોતી કે મારા ભાણેજને કોઈ હણી શકે. આ ભૂલ તારી છે, તું ન સાંભળી શકે. એટલે સાંભળી લેજો મિત્રો, ભરપૂર સાંભળી લેજો આવા મહાપુરુષોની વાણી. એમાં ગર્ભ સંસ્કાર વખતે ખાસ ધ્યાન રાખજો. રામને પરસેવો વળી જાય, આવો રાવણ હે બાણ ઉપર બાણ મારે, જ્યાં મસ્તક કાપે ત્યાં નવું મસ્તક આવે. ભગવાનને પરસેવો વળી ગયો. હનુમાનજીને ભાઈ થયું ઓહો મારો બાપ. હનુમાનજીને ક્રોધ ચડ્યો. ભગવાન રામને કે વ્યા જાવ તો એક કોઈ મારું કારુનું કઈ પડતું ન એટલે. જો ભાઈ આખી રામાયણમાં હનુમાનજી અરે એના આખા જીવનમાં ક્યાંય એને ગદાનો ઉપયોગ જ નથી કર્યો. હાથ વજ્રવર ધજા બિરાજે, મુષ્ટિકાનો પ્રહાર કરે ને ત્યાં તો આમ જુઓ, આમ જેમ બોટલમાં બૂસ વયું જાય એમ માણસનું માથું વયું જાય, ઠાફ એટલું જ થાય, એ ન થાય. હા જોયું આપણે. અહીંયા ગદા લીધી, આ રામાયણમાં નથી પાછું, કારણ કે અનેક રામાયણ છે. રામને કીધું હનુમાનજી, પ્રભુ આમ યાદ આવતો ઘડી, કારણ કે આ એ રુદ્ર છે, 11મો રુદ્ર છે હનુમાનજી. અને મહાદેવનો એક લોતો લાડકો શિષ્ય હોય તો એ રાવણ છે. રાવણ ક્યાંય જેવી તેવી વ્યક્તિ નહોતી. અને સાંભળી લો, ભગવાનની કથામાં જે પાત્ર આવતા હોય એ એકે નબળું ન હોય. આ કથા મંડપમાં જેટલા આવ્યા હોય એકે માણસ નબળો ન હોય. તું ક્યાં ભાગ્યો એલા? મુઠ્ઠીઓ વાળ્યો હોય ને. અરે અમે એક જગ્યાએ બાપુને, અમે પૂજ્ય મોરારી બાપુને અમે એક જગ્યાએ ચા પીવા ગયા એક ભાઈના ઘરે, અને એનો છોકરો અમે પહેલી વાર આવો તોફાની જોયો. મારા હા બાપુની સાંકળીઓ આમ મૂકી દે, સાયલ ખેંચે, સોફા ઉપર ચડે, બાપુની માળા ખેંચે. બાપુને તો કાંઈ કોઈ દી બાપુ કોઈ ફરિયાદ, પણ હું હામો બેઠેલો અને એના ઘરના કાંઈ કહે નહીં છોકરાને, કારણ કે કોઈએ એના પરિવારે કોઈ કીધું નહીં શાંતિથી. એક બે જણાએ કીધું કે એ તેની હામો બોલ્યો, પણ ઘરના કહેતા નહોતા. એનું કારણ એ હતું કે આ મોઢું રાખવાનો નથી, નકામી હારો હાર આપણી આબરૂ જાય ને કે તેને જે કરવું એ કરે. ઘડીક સોફા ઉપર બાપુ સોફા ઉપર બેઠા, ન્યાલી માળા ખેંચે એટલે બાપુ પાસે હરખી માળા કરે, સાયલ ખેંચે તો બાપુ હરખી સાયલ કરે. અને હું હામો બેઠેલો એટલે સંતોને હારે મહાપુરુષોને હારે રહીને થોડુંક આપણે વાગડ્યા હોય ને, પણ મને ધીરો ધીરો આયર મળ્યો જાગવા.
હું ચોકલેટ લઈ આવી, આમ ચોકલેટ દેખાડી. એનો પરિવાર તો બાપુ હારે વાતું જ કરતા હતા, એ તો હરખમાં હોય, બાપુ આવ્યા એટલે ભાવથી. પણ મેં ઓલાને બોલાવી લીધો, હળુક દિન ખોળામાં બેહાડ્યો અને ચોકલેટ એના મોઢામાં મૂકી. પછી મેં હાથ ન્યાલી ન લીધો, ચોકલેટ નાખીને મોઢું દબી દીધું. પછી જે મેં બીજા હાથનો જે ઉપયોગ કર્યો, 30 જ સેકન્ડ રાખ્યો ખોળામાં અને જેમ મૂક્યો, હિંહલી માલી જેમ રોકેટ નીકળે ને એમ ગયો અને સીધો ઉપર ચડી ગયો ગેલેરીમાં. અને ગેલેરીમાં ન્યાલે આમ ડોકાય, મને આમ હામો દેખાય. બાપુ એક બે વાર પણ બાપુને એમ ઉપર દેતું એ નહોતો દેખાતો, મને હામો દેખાતો. હું ન્યાલે એમ કહું, એ અહીંયા ગાડીમાં જ્યારે બાપુ મને કે તે શું કર્યું? બાપુ અમુક મંત્રો મેં કીધું અમને આવડતા હોય ને. ઓલો શમશાનમાં બેઠેલો ને ડાકણ આવી. મારે બધું પૂરું તો કરવું કે નહીં યાર? તરબૂચ જવડા જવડા ગાલ, સેન્ટિંગના હરિયા જેવા વાળ, અને ઓલો બેઠો તો અહીંયા હા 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 કર્યું. તો ઓલો કે આવો બેન બેસો બેસો. ડાકણને પરસ્યો વળગ્યો. ડાકણે કીધું કે હું ડાકણ છું. એ કે હું ઓળખું છે ને, મને ખબર છે ને બેન. કે તો તને બીક કેમ નથી લાગતી? બીક ક્યાંથી લાગે, મારા લગ્ન થઈ ગયેલા છે. હવે એને કેવું ભટકાણું હશે કયો? આ રાવણની સામે ભગવાન હનુમાનજી મહારાજ આવ્યા. રામને કીધું પ્રભુ એક બાજુ વ્યા જાઓ, અને હાથમાં ગદા લીધી ભાઈ. અને હનુમાનજી મહારાજ ચાર આટા ફર્યા, ફરફુદડી ફરીને રાવણની કઈડમાં એક ગદા નાખીને રાવણને ઊંધો પીડ્યો ભાગ દઈને. ભફાકો તો બોલે ને, એક હારે 10 માથા પડે એટલે ભાગ દઈને પીડ્યો, મોઢામાં ધૂળ ગળી ગઈ. કારું નો કે વળ ખાસ હોય એટલે સમજો હું પણ સાહેબ ઉકારો ન કર્યો, પીડ્યો કર્યો તો ધૂળ ખખેતો ખખેતો ઊભો થયો. ઊભા થઈને હનુમાનજી મહારાજને કીધું તમારી જનેતાને ધન્યવાદ. તો હનુમાનજી મહારાજે કીધું તારી જનેતાને ધન્યવાદ. બાથવામાં તો એવું જ હોય ને. તો રાવણ કે મારી જનેતાને ધન્યવાદ કેમ? તો હનુમાનજીએ કીધું કે તો મારી જનેતાને ધન્યવાદ કેમ? ત્યારે રાવણે કીધું કે હું લંકેશ ભગવાન મહાદેવની જ્યારે પૂજા કરતો હોઉં અને કમળ ખૂટી જાય અને તેથી મારા માથા વાઢી વાઢીને ચડાવતો હોઉં અને એ છતાંય જો મહાદેવ પ્રસન્ન ન થાય ત્યારે મારા આંતરડા કાઢી નાખું, એનું વાદ્ય બનાવવું અને એનું વાદ્ય બનાવી અને ભગવાનનું શિવ સ્તોત્ર બોલું અને છતાં શિવ પ્રસન્ન ન થાય તો મારી 20 ભુજા, 20 ભુજાઓની 100 આંગળીઓ અને 100 આંગળીઓથી જેથી કૈલાસને મેં ઊંચો કર્યો તો મારી 20 આંગળીઓ રૂપી કમળમાં નાનો એવો કમળમાં ભમરો બેઠો હોય એવી રીતે કૈલાસ દેખાતો હતો એવો હું રાવણ. એને બદલે તમે મને એક ગદા ભેગો પાડી ગયો.
એટલે કહું તમારી જનતાને ધન્યવાદ. પછી રાવણે કીધું, મારી જનતાને ધન્યવાદ કેમ કીધા? તક સાંભળે રાવણ, હું હનુમાન, 1000 હાથીના બળ ભેગા થાય ત્યારે એક ઐરાવત હાથીનું તાકાત થાય, અને એવા 1000 હાથી ભેગા થાય ત્યારે ભગવાન વિષ્ણુની ટચલી આંગળીની તાકાત સુદર્શનની ભેગી થાય, અને એવા 1000 સુદર્શન ભેગા થાય ત્યારે હનુમાનજીની એક મુષ્ટિકાનું તાકાત ભેગી થાય. એને બદલે મેં ગદા મારી અને મૂકું ને તો પૃથ્વીની હોહોરવો પાતાળમાં નીકળી જાય. એને બદલે તું મર્યો નહીં, પીડ્યો નહીં, પાતાળમાં નો છે, ઉકારો ન કર્યો, એટલે કહું તારી જનેતાને ધન્યવાદ. એટલે જીવન છે એ આપણા માટે અતિ ઉજળું છે, આનંદમય છે. અને એમાંય કહેવા ગયો, આ અત્યારના સમયમાં આવા રૂડા અવસરો થાય છે, આવા ભાવથી થાય છે. વાત એ કરતો હતો કે ભાગવતમાં જીવતા સાંભળશો અને મરેલા સાંભળવા ફેર એટલો કે જીવતા સાંભળશો તો આવા પંખા મળશે, પ્રસાદ મળશે, અને મર્યા પછી સાંભળશું ને તો વાહડાની કાતળીમાં બેહીને સાંભળવા મળશે. હવે નક્કી કરી લો ક્યાં બેહીને સાંભળવું. ઘણી બાઈઓ વાતો ન કરજો, અમે એ ભાગવત કરી તે વાહડાની કાતળીઓ ફાટવા મળી, પિતૃ વધી ગયા ડોહા કાતળીમાં આમે કેટલા. એટલે જીવતા આનંદ કરી લેજો, હોય એને સન્માન આપી દેજો. એટલે મેં ઘણા સમય પહેલા, વર્ષો ઘણા વર્ષ પહેલા મેં એક વાક્ય લખેલું, એટલે લખેલું હું કાંઈ લખતો નથી, પણ બોલાઈ ગયેલું મારાથી, મારી પાસે કોઈ લખેલું નથી, પણ બોલાઈ ગયેલું. હું બોલી જાઉં પછી ઘણા લખી નાખે છે, પણ હું ત્યારે બોલેલો દાદા, મહેતા દાદા, કે મારા મર્યા પછી બધાય બેહણામાં આવશો, એને કરતાં જીવું છું ત્યારે આવી જાવ ને, હારે આનંદ કરી લઈએ બાપ. તમે મર્યા પછી બધાય મારા દીકરાઓને કહેશો કે બેટા મુંજાતો ને અમે બેઠા, તો મારી હાજરીમાં કહી જાવ ને તો મને મજા આવશે. અરે છોડો, મારા ગયા પછી તમે બધાય એમ કહેશો, મર્યા પછી તો ગામનું લુખું મરી ગયું તોય આપણે કહીએ માણસ હારા હતો, મર્યા પછી તો વખાણ જ કરીએ છીએ ને.